આઝાદ યુથ કાઉન્સિલના ચેરમેન દિલીપસિંહ ગોહિલ બાપુ દ્વારા નાના બાળકોને રેનકોટનું વિતરણ કરવામાં આવ્યું હતું. vadodara શહેરના ગાજરાવાડી વિસ્તારમાં ધોરણ એકથી આઠના પાંચસો જેટલા નાના બાળકોને આઝાદ યુથ કાઉન્સિલના ચેરમેન શ્રી દિલીપસિંહ ગોહિલ બાપુ દ્વારા વિનામૂલ્યે રેનકોટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
બસ હવે હમણાં જુઓ તમે, આ ચોમાસાની ઋતુ શરૂ થઈ છે અને તમે જોશો કે અત્યારે ઠેર ઠેર દરેક જગ્યાએ વરસાદની આગાહી ફૂલ થઈ રહી છે. આવા સમયની અંદર બાળકો જ્યારે સ્કૂલમાં જતા હોય છે ત્યારે વરસાદનું કોઈ વરસાદનું કોઈ જગ્યાએ કોઈ રીઝન નથી કે ક્યારે કેટલું ક્યાં પડશે.
કેટલા બાળકોનું ટાર્ગેટ રાખવામાં આવ્યું છે?
અમારા આઝાદ યુથ કાઉન્સિલ તરફથી તો સમગ્ર ગુજરાતની અંદર ઓછામાં ઓછું દસથી પંદર હજાર રેનકોટોનું અલગ અલગ સ્થળોએ વિતરણ કરવામાં આવેલું છે.
આના સિવાય બી આઝાદ યુથ કાઉન્સિલો દ્વારા કોઈ બીજી પ્રક્રિયા?
હા, ઘણી બધી અમે સેલિ અમે ઘણી બધી જગ્યાએ school school bag, compass box, notebook દરેક જગ્યાએ વિતરણ પૂરા ગુજરાત, સમગ્ર ગુજરાતની અંદર નાના નાના ગામડાની અંદર, નાના નાના શહેરોની અંદર અમે આ કાર્ય કરી રહ્યા છે અને બાળકને અભ્યાસને લગતું દરેક ની અંદર અમે લોકો કામ કરી રહ્યા છે, દરેક ક્ષેત્રની અંદર.
શહેરમાં આજે કેટલી જગ્યા ઉપર આપણે આ રીતે
vadodara શહેરની અંદર અત્યારે vadodara શહેરની અંદર ગાજરાવાડી વિસ્તારની અંદર આ વિતરણ રાખેલું છે અને આવનારા બે ત્રણ દિવસો પછી અમે vadodara જિલ્લાના અલગ અલગ ગામડાઓની અંદર, પ્રાથમિક શાળાઓની અંદર પણ વિતરણ રાખેલ છે.
આજ રોજ આઝાદ યુથ કાઉન્સિલ દ્વારા જે નિરાધાર બાળકો જે સરકારી શાળામાં જે ભણી રહ્યા છે, જે રેનકોટ વગર સ્કૂલ જઈ રહ્યા છે, તેમને આજે વિના મૂલ્યે આઝાદ યુથ કાઉન્સિલ દ્વારા રેનકોટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અમારા માનનીય શ્રી દિલીપસિંહ બાપુ દ્વારા આવા અન્ય કાર્યક્રમ આગળ પણ કરવામાં આવશે.
કેટલા જગ્યા પર વિતરણ કરવામાં આવશે અત્યારે?
આજ રોજ નહીં તો એક હજાર રેનકોટ વિતરણનો કાર્યક્રમ vadodara શહેરમાં રાખવામાં આવ્યો છે, ગાજરાવાડી મહાલક્ષ્મી મંદિર પાસે.